Gujarat તકનો પરિવાર થઈ ચૂક્યો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો. આપ શેની વાટ જુઓ છો? અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આ ચારે તરફ દરિયો આપ જોઈ રહ્યા છો એ જેટલો મજાનો લાગે છે તેટલો જ છે કાળસમો. ભલભલા જહાજને સમાવી લેતા દરિયા પરથી લોકો પસાર થવા મજબૂર છે. ગામ છે શિયાળબેટ, જે ખરા અર્થમાં એક ટાપુ છે. ચારે તરફ પાણી અને વચ્ચે જીવન જીવતી ખમીરવંતી ગુજરાતી પ્રજા. સારા દ્રશ્યો અને વાતાવરણની તો ખાલી વાતું થાય, એ તો ત્યાં જે રહે તેને જ ખબર પડે. કેમ મુઠ્ઠીમાં જીવ લઈને રોજ દરિયો પસાર કરવાનો? હરણી હત્યાકાંડ સામે આવતા ગુજરાત તકે શિયાળ બેટમાં રિયાલિટી ચેક કર્યું, જેમાં એક પણ બોટ પાસે લાયસન્સ નથી.
અમરેલી જિલ્લાના જાફરાબાદનો દરિયાકાંઠો છે તે કેટલો સુરક્ષિત છે આપ જોઈ શકો છો કે હાલમાં ગુજરાત તકની ટીમ દ્વારા અહીંયા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. વડોદરાની ગંભીર દુર્ઘટના બાદ હરણી તળાવની દુર્ઘટના પણ અહીંયા આનાથી પણ મોટી થઈ શકે તેવી ગંભીર દહેશત જોવા મળી રહી છે. કેમ કે આ જે બોટમાં શિયાળબેટથી લઈને પીપાવાવ પોર્ટ સુધી જે જવાનો માર્ગ હોય એ માર્ગમાં સેફ્ટી બેલ્ટ છે તે ફરજિયાત પહેરવામાં આવે છે, પરંતુ આ લોકો પાસે લાયસન્સ નથી. કેમ કે લાયસન્સ વગર માછીમારીના લાયસન્સ હોય ને માછીમારીના લાયસન્સ દ્વારા આ લોકો માછીમારી કરતા હોય છે. આપણી સાથે અહીંના સ્થાનિક જ છે, આપણે એમને પણ પૂછવાના પ્રયત્ન કરશું કે હાલમાં જે લાયસન્સ છે. વડીલ, તમારું નામ શું? તમે અહીંના સ્થાનિક છો અને આ જે લાયસન્સ ફિશરીઝ વિભાગ દ્વારા કેનું આપવામાં આવ્યું છે?
મારું નામ જીવરાજ ગુજરિયા છે. આયા માછીમારી માટે હેતુ માટે જે લાયસન્સ આપેલું છે પેશીદર બોટ માટે, પેશીદરના જે કાયદા મુજબ જે લાયસન્સ અપ્રુવલ ફિશરીઝને કરવાનું રહે એ હજી સુધી આ પેશીદર લાયસન્સ બોટવાળાને આપ્યું નથી. એટલે અત્યારે જે ફિશિંગ માટેનું જે લાયસન્સ આવે એના ઉપર જ આ પેશીદર બોટો હાલી રહી છે.
કેટલા લોકો અહીંથી મુસાફરી કરતા છે? શિયાળબેટની વસ્તી કેટલી અને કેટલી બોટો છે આ પેસેન્જરમાં ચાલતી છે?
25થી 30 બોટો છે અને શિયાળ બેટની વસ્તી અંદાજે 12,000ની વસ્તી છે. એટલે દરરોજનો બીજો કોઈ રસ્તો જ નથી. શિયાળ બેટ એક દરિયા વચ્ચે ટાપુ છે, એટલે બોટ મારફતે આવવા જવાનું રહે છે. એટલે ખાસ કરીને આપણે ગણીએ તો દરરોજના 500થી 300, 400, 200, 250ની એવરેજ પ્રમાણે જે માણસો આવતા જાતા જાય છે. ખાસ કરીને ચોમાસાના દિવસોમાં વધારે અવર જવર હોય શિયાળ બેટની.
આપણી સાથે અહીંના ખલાસી પણ છે, આપણે એમને જ પૂછવાનો પ્રયત્ન કરીશું. વડીલ, તમારું નામ શું અને તમારે જે લાયસન્સ છે એ પેસેન્જરનું છે કે માછીમારીનું?
માછીમારીનું છે, પેસેન્જરનું નથી લાયસન્સ.
એનું કારણ શું? કેમ માછીમારીનું લાયસન્સ નથી?
એ પહેલેથી જ અમારે માછીમારીનું જ છે.
પણ કાલે સવારે કોઈ ગંભીર દુર્ઘટના ઘટે તો એનો જવાબદાર કોણ?
જવાબદાર તો અમે થાય ને, બીજું તો કોણ થાય?
હા, તો પછી કેમ તમે લાયસન્સ વગર આ રીતે કરો છો?
હમણાં કોઈ બનાવી નથી દેતું તો અમે શું કરીએ? ગરીબ માણસો છે અમે શું કરીએ?
તંત્ર દ્વારા કોઈ બનાવી નથી દેવું, તેના કારણે આ લોકોને જીવના જોખમે આ રીતે મુસાફરી કરવાની ફરજ પડી રહી છે. ને શિયાળ બેટના લગભગ 25 થી 30 જેટલા જે પેસેન્જરમાં ચાલતા વાહનો છે, આ તમામ વાહનો બિનકાયદેસર રીતે ચાલતા હોય તેવું સ્પષ્ટ પ્રતીત થઈ રહ્યું છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.
લોકો જાય તો પણ ક્યાં જાય? ઈધર કુવા ઉધર ખાઈ. બોટમાં ન બેસે તો ઘરે ન પહોંચાય અને બેસે તો જીવનું જોખમ તો ખરી જ.
શિયાળ બેટથી પીપાવાવ પોર્ટ તરફ અમે બોટો ચલાવીએ છીએ. એમાં 33 બોટ છે ને 12 માણસો લે છે. એની માટે સેફ્ટી માટે અમે લાઈફ જેકેટ પહેરાવી છે એને ને બોયા રાખી છે. તો આવી દુર્ઘટના બને ત્યારે અમારે ઉપયોગ કામ લાગે એ માટે તેને સરકારને કોઈ તંત્ર ન ઉઠાવવું પડે એ માટે અમે આવી પૂરેપૂરો ઉપયોગ કરીએ છીએ. લાયસન્સ અમારે બોટો છે પણ એમાં ફિશિંગના લાયસન્સ રાખીએ છીએ ને સરકારને રજૂઆત પણ એવી કરી છે કે અમને ફેરી બોટના લાયસન્સ કાઢી આપવા માટે. તો તંત્ર હવે હજી અત્યાર લગી કોઈ પગલાં નથી ભર્યા.
તો કેટલા વર્ષોથી આ રીતે આમનામ ચાલે છે?
આ આમ તો ઘણા વર્ષ થઈ ગયા છે, એમનેમ જ ચાલે છે અને ફિશિંગ પાસ ઉપર જ અમે ચાલીએ છીએ.
જે રજૂઆત અવારનવાર કરવામાં આવી છે પોર્ટવાળાને, એટલે એને કીધું કે અમે ફેરી બોટ જામનગરવાળા લાઇસન્સ વીમો લે તો લાઇસન્સ નીકળે એવી ખાતરી આપી છે. અત્યાર સુધી કાંઈ કરેલ નથી. હવે એ તો જે બોટ માલિક હોય એની પોતપોતાની જવાબદારી ઉપર જ કામ કરે છે, બીજા કોઈની જવાબદારી છે જ નહીં. આપણને 10 પેસેન્જર માટે કીધેલું હતું, લાઈફ જેકેટ આપ્યા હતા 10ને, એની જગ્યાએ 15 લે છે. ચોમાસું આવે એટલે પછી 25-50 લે, એની કોઈ શક્યતા નહીં. એમ દુર્ઘટના જે છે એ એની જવાબદારી બીજા બોટ માલિક ઉપર જ થાય, બાકી કોઈને નહીં.
તો તમે તંત્રને રજૂઆત કરી છે?
હા, અમે કોર્ટમાં કરેલી છે લાઇસન્સ માટે.
વાત આજકાલની નહીં પરંતુ વર્ષોની છે. આ તંત્ર આમ જ ચાલતું હતું અને આમ જ ચાલે છે. માછીમારો વિધાનસભા સુધી પહોંચ્યા, પરંતુ નિરાકરણ શૂન્ય છે. પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર તેને મદદરૂપ થવા પ્રયત્ન કરી રહ્યા છે.
સમગ્ર ગુજરાતની અંદર બે જ ટાપુઓ હતા કે જ્યાં માનવ વસાહત છે અને માણસોને આવવા જવા માટે બોટનો ઉપયોગ કરવો પડતો હતો. એક હતું ઓખા અને બીજું છે અમારી વિધાનસભામાં શિયાળ બેટ. શિયાળ બેટની જો વાત કરીએ તો વર્ષોથી અહીંના લોકો 12,000 જેટલી વસ્તી ધરાવતા લોકો, પરિવારો ત્યાં રહે છે અને ફ્રિકવન્ટલી બોટનો ઉપયોગ કરે છે. બોટની અંદર 40, 50, 60 લોકો ભરેલા હોય છે એવું જોયું છે, પણ હમણાં થોડા સમયથી યોગ્ય સ્ક્રુટિનાઇઝ કરી અને જેકેટની સાથે 15 જ લોકોથી વધારે ન બેસી એવી વ્યવસ્થા પણ તંત્રએ કરી છે, આવકાર્ય છે.
વિધાનસભા ગત સત્રની અંદર પણ મેં ચોક્કસ પ્રમાણે સરકારમાં એવી રજૂઆત કરેલી કે આ લોકો માટે સરકારે કંઈક ગંભીરતાથી વિચારવું જોઈએ, કારણ કે ત્યાંના લોકો પણ આપણું અવિભાજ્ય અંગ છે. જો એને આપણે ન સાચવી શકીએ અને કંઈ દુર્ઘટના ઘટે તો મોટી જાનહાનિ થઈ શકે એમ છે. એટલે સરકારશ્રીને આપના દ્વારા વિનંતી કરું છું કે જે બોટ માલિકો જે છે એને બધાએ પાસે ફિશિંગના લાયસન્સ છે. એવું કહેવાય છે કે મજબૂરીના હિસાબે ફિશિંગના લાયસન્સમાં એ લોકોએ આ વસ્તુ ચલાવવી પડે છે. તો જો એને ટ્રાન્સપોર્ટેશન માટેનું લાયસન્સ આપવામાં આવે, યોગ્ય નિયમો કરવામાં આવે, યોગ્ય તકેદારી રાખવામાં આવે તો ચોક્કસ પ્રમાણે આ લોકો પણ પોતાના પરિવાર સાથે સારી રીતે રહી શકે એમ છે. અને મને એ નથી સમજાતું કે આટલી મસ્ત મોટી કંપનીઓ અહીંયા છે, એનું સીએસઆર એનું વાપરવાનું છે, તો સરકાર એમને જવાબદારી સોંપે કે જે લોકો ટ્રાન્સપોર્ટમાં જઈ રહ્યા છે એમના પાસેથી પૈસા ન લે અને આ લોકો પાસેથી સીએસઆરમાંથી ફંડમાંથી ઉપયોગ કરે અથવા તો નજીવા ટોકને એને જો ચોક્કસ પ્રમાણે લઈ જાય તો ખૂબ આવકાર્ય રહેશે. ભૂતકાળમાં મેં જેમ કહ્યું એમ અને ગઈકાલની ઘટના જે વડોદરાની બની છે એ મુજબ એનું ચોક્કસ પ્રમાણે કહીશ કે મેં મારા વિધાનસભાના 5 વર્ષ દરમિયાન એક પણ વર્ષ એવું ન હોય કે મેં 108 એમ્બ્યુલન્સની માગણી દરિયાઈની ન કરી હોય. સરકારને તાકીદે વિનંતી કરું છું કે આ બાબતને ગંભીરતાથી લેજો. ગમે ત્યારે ઘટના બીજી જગ્યાએ ઘટી છે તો અહીંયા તો રોજને માટે લોકોને જવાનું છે, ત્યારે સરકારશ્રીને વિનંતી કરું છું કે આ બાજુમાં યોગ્ય કરે, જેથી કરીને અહીંના લોકોને પણ રાહત મળે અને ત્યાંના લોકોને પણ એમ લાગે કે સરકાર અમારા માટે કાંઈક વિચારી રહી છે, સરકાર અમારા માટે કંઈક કરી રહી છે. મેં એ જ આપને કહ્યું કે ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી છે, તંત્રનું ધ્યાન નથી. બહુ ગૌરવ સાથે કહું છું કે ભૂતકાળની અંદર અહીંના 50 જેટલા માછીમારો આગેવાનને લઈને વિધાનસભામાં ગયો હતો, ત્યારે એક મેં જરૂરી નિયમમાં ફેરફાર સરકાર પાસેથી કરાવરાયો હતો. જે રજિસ્ટ્રેશન થાય એને લોકો અહીંયા કોલ કહે છે. રજિસ્ટ્રેશન પહેલાં પીપાવાવ રાજુલાનું પણ વલસાડ થતું હતું. સામાન્ય માણસને પણ બોટનું રજિસ્ટ્રેશન કરાવવા માટે વલસાડ જવું પડતું હતું. અમારા બધાની મહેનતથી સરકારે આ શિફ્ટિંગ કરી છે. આ ઓફિસ હવે જાફરાબાદમાં એટલે અહીંયા થાય છે, પણ હજી વધુ એવેન્યુ સાથે જો જવું હોય તો ચોક્કસ પ્રમાણે ફિશિંગ અને ટ્રાન્સપોર્ટેશન માટેની બોટોના રજિસ્ટ્રેશન અલગ કરવામાં આવે, જેથી કરીને કંઈ દુર્ઘટના ઘટે તો ચોક્કસ પ્રમાણે કોઈ ખોટી રીતે એમાં ઇન્વોલ્વ ન થાય, ખોટી રીતે એને હેરાનગતિનો સામનો ન કરવો પડે. પ્રભુને પ્રાર્થના કરીએ કે આવી ઘટના દુર્ઘટના ન ઘટે, પણ ન જાણ્યું જાનકી નાથે કાલે શું થવાનું છે, જો આવું કંઈ થાય તો ચોક્કસ પ્રમાણે કોઈ ગરીબ પરિવારો હેરાન ન થાય એના માટે સરકારે ગંભીરતાથી વિચારીને આ બધા જ લોકોને પરિવહન માટેના પણ અલગથી લાયસન્સ આપવા જોઈએ, જેથી ત્યાંના લોકો પણ પોતાના પરિવારનું ગુજરાન સારી રીતે ચલાવી શકે.
હવે માનીએ કે હિરણકાંડ જેવી દુર્ઘટના રોજ નથી બનતી, પણ સાવ આમ પણ ન હોય. ન લાયસન્સ, ન કોઈ ગેરંટી. તમારા રિસ્ક પર આવો અને તમારા જ રિસ્ક પર જાઓ. સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak, જાફરાબાદ.